મિત્રો, અટાણે જો અમે ભેં નવરાવીએ છીએ, અમારી ભેહું જોવો નવરાવીએ છીએ. મિત્રો, અમે જઈએ છીએ અટાણે કાતરા ખાવા. મિત્રો, જો હવે આની માટે મોટર ચાલુ કરી દીધી છે અમે. મિત્રો, ઈ તલ જો હા છે, આપણે પાછતરા વાવ્યા હતા ને, જો આવા સાફ થઈ ગયા છે. કેમ છો મિત્રો? Welcome to desi vlog. તો અટાણે હું જો જાઉં મારા મામાના ઘરે. આ ગાડી લઈને હું જાઉં છું મારા મામાના ઘરે, કેમ કે આ મરચા છે, આ એને ઘરે દેવા જવાના છે. હું ત્યાં જઈને મળું તમને. બન્યા રહેજો વ્લોગમાં, વ્લોગને કન્ટિન્યુ કરો. મિત્રો, આ જો અમારા મામાનો છોકરો છે. તાર નામ શું છે? અકરમ. આ નામ છે અકરમ. મિત્રો, અમે જઈએ છીએ અટાણે કાતરા ખાવા. આવી કે નહીં? મિત્રો, અમે અહીંયા કાતરા ખાવા આવ્યા હતા, પણ અમારું જોવો પોપટ થઈ ગયું. આમાં એકેય કાતરો નથી. એલા ભાઈ, ક્યાં કાતરો છે આમાં?
માથે છે, ચડી જાય.
ને આમાં કેમ ચડવું? લે મિત્રો, આમાં કેમ ચડવું? જો તમે જ કહો, આમાં આકડ હોય ને તો થઈ જાય કામ. હાલો તો આગળ જઈએ, આગળ બીજી છે નથી કાંઈલા હોટીથી પાડ. આ જુઓ મિત્રો, આમાં કાસા કાસા છે. આ હે ને આવા કાસા કાસા છે, આમાં પાકેલા હે ને એ માથે છે. જો અમે અહીંયા કયું ના કાતરા પડીએ, પણ એક જ પડ્યો, પછીનો હજી એકેય નથી પડ્યો. જો આ જો આ કાતરાને પાડવાનું કરે, પણ ભાઈ એમાં કાંઈ છે જ નહીં, ખાલી એટલે ગુલાબી કલરનું જ છે. આ માથેના છે એ પાડ ને. હે, આ મને અડાડી દીધી છે. મિત્રો, આ છે અમારા મામાની ને એની ભેંસ. જો આ હે એક અને એક આ છે. મિત્રો, અટાણે જો અમે ભેંસ નવરાવીએ છીએ, અમારી ભેંસો જોવો નવરાવીએ છીએ. જો નવ મિત્રો, જો અહીંયા હે એક ભેંસ, હજી બતાડું, આને નવરાવાની બાકી છે હજી. જો આ રે, આને નવરાવાની બાકી છે, આને નવરાવી દીધી છે હવે. જો આ રે. મિત્રો, જો આનો વારો છે, જાય છે હવે ઓલી બાજુથી ફરીને આપણે જઈએ ત્યાં. આવો નાખો પાણી. તો હાલો હવે આને ધમરાવી દે, ધમરાવી દઈએ આપણે. મિત્રો, જો હવે આની માટે મોટર ચાલુ કરી દીધી છે અમે. ઓ પાણી આવ્યું.
હવે આની માથે સાબુ લગાવ્યું હતું, પછી હવે આની બેનને તો આપણે નવરાવી દીધી હતી. હવે આનો વારો છે. જો આની માથે ચાલુ કરી દીધું છે પાણી આપણે. મિત્રો, હવે જો મોટર બંધ કરી દીધી છે, હવે પાણી પીવે છે. મિત્રો, આ ભાઈ બહુ મારે છે. જાય છે ખીલે મિત્રો બને તો કેમ લાગે? બાકી એક ને કાળી થઈ ગઈ, કાળી. જો
મારો વીછડો.
જો ધમાર દીધી. અને આની હાલત જોવો મિત્રો, બે નવરાવી મારીને બેની, અમાર બેની હાલત બગડી ગઈ મિત્રો. મિત્રો, જોવો આ જોવે છે તો જો ત્રાહી આખું કરીને. મિત્રો, આના શિંગડા જો, આમાં દિલ બને છે, આમાં દિલ બને છે મિત્રો. જોવો હરખું જોવો. હે શું જો છો એ બાપા? મિત્રો, આ જોવો મને મારવા ધોળે છે. મેં હમણાં આના હિંગડા બતાડ્યા ને અને ખોટું લાગી ગયું. જોવો હું ઠેકડા સીડી જો આને ખબર નથી કે આ ભેં અહીંયા આવી ગઈ છે, એમને એમ ઠેકડા સીડી. મિત્રો જો આ ભાઈની ભેં છે ને, આ એ થોડાક દીમાં વ્યાવાની છે ને ભાઈ?
હા.
મિત્રો જો આમાં છે ને આ મગ છે અને ઓલા અડદ છે. આમાં મગ ને અડદ બે વાવ્યો છે. આ બે ક્યારે છે ને જો આ અને આ બે એ મગના છે ને આ બાકીના બધા છે ને એ અડદના છે. આ ભાઈનું ખેતર છે, જો આ ભાઈનું. આ ભાઈ તમારું ખેતર છે કેનું?
હા.
મિત્રો, બીજો દી ઉગી ગયો છે ને અમે આવ્યા હતા અહીંયા સોયાબીનનો ભૂકો ભરવા. આ સોયાબીનનો ભૂકો છે, આ તો ધાણાની ભૂકી છે. અમારી ભેહું હે ને સોયાબીન તુવેરનો ભૂકો એમને એમ ખાતી નથી, એટલે હે ને સોયાબીનનો ને તુવેરનો ભૂકો મિક્સ કરીને ખવડાવીએ છીએ. અટાણે જો આ ઝેરડા નાખ્યા છે, ઓલો બોલેરો આવ્યો હતો ને આ ભૂકી ભરવા ધાણાની, તે પછી છે ને અહીંયા ઝેરડા નાખી દીધા ને કોઈના ઢોર ન કરે ને. ચાલો હવે આ એક નાનકડો અહીંયા રાખી દો એટલે પેક થઈ જાય અને ખપારી લઈને જાઉં હું ઘરે. બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો, આ હું અટાણે આવી ગયો છું વાડીએ અને વાડીએ આવ્યો છું કેમ કે જુઓ આ કુંડી છે ને એ સાફ કરવાની છે. આ પછી છે ને આપણે ભરવાની છે પાણી હાટું, દવા છાંટવી હોય ને એટલે. તો હું હે ને પહેલાં કુંડી સાફ કરી લઉં. આ હામણો ના હુપડી લઈને આવ્યો છું. કુંડીની પહેલાં હામણાથી ઘસી નાખવાની, આ સાઈડમાંથી ધૂળ કાઢી લઉં. પછી આપણે હે ને આ સુપડીથી બધું હે ને ભરીને બાયણે નાખી દેવું અહીંયા. આપણી કુંડી જો ઓલમોસ્ટ સાફ થઈ ગઈ છે, ધૂળ બૂળ જેટલી બધી જો સાફ કરી દીધી છે. હવે આપણે સીધું છે ને ખાલી પાણી જ ભરવાનું છે, તો આપણે પાણી ભરી લઈએ પેલા. મિત્રો, હું આવ્યો તો જો આ મકાઈ વાઢવા આવ્યો તો, આ જો આ મકાઈ આપણે વાવી નહોતી, એ વાઢવા આવ્યો તો વાઢી લીધી છે. અને આપણી જાહેર જો કંઈક આવડી કડી થઈ ગઈ છે ગોઠણ ગોઠણની, અને મકાઈ આપણે મોટી થઈ ગઈ છે બહુ, એટલે વાઢવા માંડ્યા છીએ. હવે આ જઈ રહે છે ને મોટી થવા માંડી. હવે આજે એક વાહે વાવી હતી ને આપણા તલ તમને બતાડો. હાલો મિત્રો, તો તમને આપણા તલ બતાડી દઉં.
તો મિત્રો, આપણે જો તલે આપણે જેવું મોટા થઈ ગયા. મિત્રો, તમને સિનેમેટિક બતાડો. હાલો તલનું. મિત્રો, આપણા તલમાં પાણી હાલે છે એ કહેતો હું તમને ભૂલી ગયો. આપણે જો આ પાછતરા તલ છે ને, એમાં પાણી હાલે છે. જુઓ, ઓઇલી નીકમાં પણ ચાલુ છે અટાણે. હવે હે ને આ નીકમાં આવશે. ચાલો, પહેલાં તમને ઈ તલ બતાડું. મિત્રો, જોવો, અહીંયા પાણી આવ્યું, અહીંયા પાણી આવે છે. આ તલમાં આપણે પાણી ચાલુ કરવાનું. તો હાલો, પહેલાં ઈ તલ તો તમને બતાડી દઉં. મિત્રો, ઈ તલ જો હા છે. આપણે પાછતરા વાવ્યા હતા ને, જોવો આવા કંઈક થઈ ગયા છે. જોવો કેમ બાકી એકદમ રેડી. હવે આ તલમાં હે ને આ નીકમાં પાણી ચડાવ્યું છે. આ નીકમાં પી જાય એટલે આ જાહેર પાવાની છે આપણે. જો ઓલી નીક તો આપણે પી ગઈ છે, માથેથી પાવતા આવે છે, બધું પી ગયું. હવે આ નીકનો વારો છે એટલે જો. તો મિત્રો, હવે હું જાઉં છું ઘરે. આ મકાઈ હે ને ઘરે મૂકવા જાઉં છું. આપણી ભેહુંને ખવડાવવી તો પડે ને, એટલે હું મકાઈ મૂકતો આવું અને ઘરે જાઉં. તો મિત્રો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. મળીએ પાછા નવા વ્લોગમાં. વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા નવા વ્લોગમાં.